Kutch જિલ્લાના છેવાડાના વિસ્તારો લખપત અને અબડાસામાં આરોગ્ય સુવિધા માટે કાર્યરત પીએચસી સબ સેન્ટરો તાજેતરમાં બંધ થઈ ગયા છે. આ દવાખાનાઓ જીએમડીસીના સહયોગથી લાંબા સમયથી ચલાવાતા હતા, જેના કારણે સ્થાનિક લોકોને મૂળભૂત આરોગ્ય સુવિધા નજીકમાં જ ઉપલબ્ધ થતી હતી. હાલમાં ત્રણેય દવાખાનાઓ બંધ થતાં વિસ્તારોના નાગરિકોને આરોગ્ય સેવા માટે લાંબી મુસાફરી કરવી પડી રહી છે. સામાન્ય રોગચાળાથી લઈને તાત્કાલિક સારવાર માટે લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. Kutch જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વીકે હુંબલે આ અંગે કડક પ્રતિસાદ આપ્યો છે. તેમણે જણાવ્યું છે કે છેવાડાના વિસ્તારના લોકોને આરોગ્ય સુવિધાઓથી વંચિત રાખવું અન્યાય છે. સ્થાનિક નાગરિકોએ પણ આરોગ્ય સેવા તાત્કાલિક પુનઃ શરૂ થાય તેવી માંગણી કરી છે. વિરોધ પક્ષે આક્ષેપ કર્યો કે ત્રણ દવાખાનાઓ બંધ થવા છતાં સ્થાનિક ધારાસભ્ય દ્વારા કોઈ ગંભીરતા દાખવવામાં આવી નથી. આ બાબતે તંત્રએ તાત્કાલિક પગલાં લઈને આરોગ્ય સેવા પુનઃ શરૂ કરવી જોઈએ તેવી માંગ ઉઠી છે.
અત્યારે આપણા Kutch જિલ્લાના જે છેવાડાના વિસ્તાર છે એમાં ખાસ કરીને લખપત અને અબડાસા તાલુકાના જ્યાં પીએચસી સબ સેન્ટરો ચાલુમાં હતા, ત્યાં મોટી એક જીએમડીસી આવેલી છે. એ સીએસઆર હેઠળ ફંડ આપતી, એના સહયોગથી અત્યાર સુધીમાં દયાપર, એક મોથારા અને વાયોર, ત્યાં પીએચસી અને સબ સેન્ટર ચાલુ હતા. આરોગ્યની સુવિધા લોકોને મળતી હતી, કારણ કે એ એકદમ માની લો છેવાડાનો બોર્ડરનો વિસ્તાર છે, ત્યાં ખૂબ ગરીબ લોકોની વસ્તી છે અને ગરીબ લોકોની વસ્તી હોય ત્યાં સરકારી દવાખાનામાં જ જાય લોકો, એ સ્વાભાવિક છે. પરંતુ આ સરકાર આરોગ્ય ક્ષેત્રે સદંતર નિષ્ફળ ગઈ છે અને જે સરકાર તો ચાલુ જ નથી કરી શકી, શરૂ જ નથી કરી શકી દવાખાના, પરંતુ જે જીએમડીસીની સહયોગથી જે ચાલતું હતું એ એકાએક બંધ કરી દીધેલ છે. આજે લોકો ત્યાં ખૂબ દુઃખી છે. ત્યાં સામાન્ય અહીંયા એને ભુજ આવવું હોય, કોઈ સામાન્ય બીમાર હોય તો ભુજ અહીંયા આવતે આવતે 150 કિલોમીટર થાય. હવે આ 150 કિલોમીટરમાં ક્યાં ભુજ આવીને દવા લેવા માટે આવી શકે? તો સરકારે આવું વિચારવું જોઈએ. અને વારંવાર ત્યાંના ધારાસભ્ય અબડાસાના ઉદ્ઘાટનો કરી આવે, રિબિન કાપી આવે અને બીજે દિવસથી દવાખાનાના તાળા. તો આ ધારાસભ્ય ખાલી માત્ર એના પોતાના પ્રચાર પ્રસાર માટે જ કામ કરે છે કે હકીકતમાં લોકોના આરોગ્ય માટે કે લોકોની સુખાકારી માટે કામ થાય છે? અત્યારે ત્યાં ખૂબ જ હાલત ખરાબ છે, કારણ કે અબડાસાને લખપત છે ત્યાં એમને ઓછા મત મળ્યા હતા ભાજપને, એટલે કીનાખોરી રાખી ત્યાંના લોકો કેમ દુઃખી થાય, ત્યાંના લોકો કેમ હેરાન થાય. અમે માન્ય ધારાસભ્ય શ્રી અબડાસાને કહેવા માગીએ છીએ, માત્ર છાપામાં અને પેપરમાં અને મીડિયામાં ન ચમકો, હકીકતમાં ત્યાં ગ્રાસરૂટ ઉપર શું પરિસ્થિતિ છે એનું ધ્યાન રાખો. આજે ત્રણ ત્રણ દવાખાના એક ભેગા બંધ થઈ જાય તો લોકો જશે ક્યાં? આજે લોકોની ખૂબ હાલાકી છે. નાના અને ગરીબ લોકો છે એ ખૂબ અત્યારે પરેશાની ભોગવી રહ્યા છે.
સામાન્ય બીમારી હોય તો એને જવું ક્યાં? જો સરકારી દવાખાના જ ત્યાં ન હોય, કોઈ સ્ટાફ ન હોય, કોઈ ડૉક્ટરની ભરતી ન થાય, માત્ર સરકારમાં રજૂઆતો કરી છે, સરકારને જાણ કરી છે, આવા નિવેદનોથી નહીં ચાલે. ત્યાં અમારે સરકારને અમે ચેતવણી આપી છે, તાત્કાલિક ત્યાં જે હોસ્પિટલો બંધ કરી છે એ પુનઃ ચાલુ થાય અને જે પીએચસીઓ મંજૂર થઈ ગઈ છે ત્યાં તમે સ્ટાફ તો મૂકો. તમારે આ સરકાર છે શેના માટે કામ કરે છે? લોકો માટેના કામ નથી, માત્ર તાયફાઓ કરવાના છે. મેળા મલાખરાન તાયફા એ ભાજપનું કામ છે. હકીકતમાં જે મૂળ કામ થવા જોઈએ, શિક્ષણની વાત હોય, આરોગ્યની વાત હોય, રસ્તાઓની વાત હોય, લોકો કેટલા અત્યારે હેરાન ને દુઃખી છે. તમે નાનકડા કામમાં ઉદ્ઘાટન કરવામાં માહિર છો, પણ મૂળ જે મૂળભૂત સુવિધાઓ છે જે આપવાની સરકારને ફરજ છે, ત્યાં તમે ક્યાંક ને ક્યાંક ગંભીર બેદરકાર છો. માન્ય ધારાસભ્યશ્રી, તમે જો ખરેખર ત્યાંના પ્રતિનિધિ હો અને તમને અબડાસા લખપત પ્રત્યે થોડીક હમદર્દી હોય તો ત્યાંના દવાખાના તાત્કાલિક ચાલુ કરાવો. આ અમે આપને જાણ કરવા માગીએ છીએ. નહીંતર જે આજે તમે વિચાર કરો, માણસો કેટલા ત્રાસેલા હશે. દવાખાનાની તાળાબંધી એટલે બહુ અમે ઘણા ટાઈમ પછી સાંભળ્યું છે. ઠીક છે, આપણે શિક્ષકોને કે વહીવટી કચેરીઓને તાળાબંધી હોય, પણ દવાખાનાની તાળાબંધી શું કામ? કે ત્યાં કોઈ સુવિધા જ નથી. ત્યાં લોકો જાય તો લોકોને કોઈ એને સારવાર માટેની કોઈ વ્યવસ્થા જ નથી, તો લોકો શું કરશે? ત્યાંના લોકોમાં અત્યારે ખૂબ આક્રોશ છે. તાળાબંધી હજી આનાથી પણ ગંભીર પરિસ્થિતિ કદાચ આવનારા દિવસમાં ઊભી થાય અને લોકો અત્યારે પસ્તાઈ રહ્યા છે કે આ સરકારને આટલી બહુમતી આવ્યા પછી પણ સરકાર લોકો માટે તો કામ નથી કરતી. સરકાર માત્ર પોતાના પ્રચાર પ્રસાર માટે કામ કરે છે. તો વહેલી તકે ત્યાંની આરોગ્યની જે પરિસ્થિતિ છે એમાં સુધારો, દવાખાનાઓ છે એ ફરીને ચાલુ કરો, ત્યાં સ્ટાફ પૂરતો મૂકો અને આટલા બધા દૂરથી વિસ્તાર જિલ્લા મથકે કઈ રીતે આવી શકશે આનો વિચાર કરી અને તાત્કાલિક આના ઉપર કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે.